રંગમહેલમાં સૂતી હતી. મને એવું સપનું આવ્યું કે ભાઈ રામદેવના લગ્ન છે અને રત્નો રાયકો મને તેડવા આવે છે. તે મારા સપનાની વાત કરવા તમને બોલાયા છે.
તું રંગમહેલમાં સૂતી હતી અને અમે હું બજારમાં હોતી હતી?
અરે ના ના સાસુમાં.
આ 35 35 વર્ષ થયા, મને કોઈ દે સપનું ન આવ્યું, તને સપના આવે છે, હે?
અરે હા સાસુમાં, હવ ન કહો, લાવો તમને સપનાની વાત કહું છું.
કર તારા સપનાની વાત મને.
હેજી આજ અમેરે હે સુતારે રંગ મેલમાં.
અમે રે ઉતારે રંગીલા મેલ મારે આજ.
અને સપના આયા માં જમરાજ સાસુ મારા. અને સપના આયા માં જમરાજ સાસુ મારા. અમે રે સુતાતા રંગ મેલમાં.
સપના આવ્યા માં જમરાજ, એ સપના આવ્યા માં જમરાજ, એ સપના આવ્યા માં જમરાજ સાસુ મારા. અમે રે પોતાની મારા મેલ મારે આયા.
એ પરણે રે મારો વીરલો રે.
પિયરીએ પરણે રે મારો વીરલો રે આયા.
સાસરિયામાં પરણે સગો રે સાસુ મારા. મેરે સુતારે રંગ મેલમાં. આવો રતનો રાયકો રે મુજને તેડવાયા રે. હેજી આજ વેલા રે એ પરનો સાસુ મન સપનો યા.
અરે હા સાસુબા, રત્નો રાયકો પોકરણગઢથી મને તેડવા આવે છે. જો આ સપનું મારું સાચું પડે તો મને તો જાવા તો દેશો ને.
અરે સગુણા, કેવી વાત અને કેવા સપના! આજ હું કહું અને તું કાન ખોલીને સાંભળી લે. એ આજ 20 20 વરસો વણલા વહી ગયા રે આજ. ઓને તેડવા આવે નય તને કોઈ મારા. આજ 20 20 વરસો વણલા વહી ગયા રે આજ.
અને તેડવા એ આવે નહીં તન કોઈ ઓ મારા. 20 20 વરહોના વાણા વહી ગયા રે આજ.
રે સપના રે વવદે દોડલા રે આજ.
જૂઠાની સપના રે વોવજી સહનલા રે આજ.
ઓને સપના સાચા ન હોય ઓ મારા. આજ 20 20 વરસો વણલા વહી ગયા રે આજ.
અને સપના એ હાચા ના ઓ મારા. જૂઠાની સપના રે વોવજી સહનલા રે આજ.
રે પરણે રે દાદો તેરી ડોરી આજ.
સાસરીએ પરણે રે સગો દે.
ઓને પિયરિયામાં પરણે નહીં તારું કોઈ ઓ મારા. આજ સાસરીએ પરણે રે દાદો બેરડો રે આજ.
અને પિયર એ પરણે નહીં તારો ભાઈ ઓ મારા.
સાસુબા, આવું ન કહો.
તારા સાસરીએ પરણે રે સગો બેડીડો રે આજ.
ફેરવે ઢાળો ને વવજે ઢોલિયા રે આજ.
ફેરવી નાખો ને ઓવજી ઢોલિયા રે આજ.
ઓને સપના સાચા નો હોય મારા. આજ ફેરવે ઢાળો ને વવજે ઢોલિયા
અને સપના એ હાચા ના હોય વહુ મારા, એ રવિના કોને વહુજી ડોલિયા ડોલિયા ડોલિયા.
આવા ધોંગ ધતિંગ મેકી દે. અને તારે ક્યાં ભાઈ છે? તું તો નભાઈ છો, નભાઈ.
અરે ના સાસુમાં, આવું ન બોલો.
અરે તારે જો ભાઈ હોય ને તો 12 મહિનાના 12 તહેવાર આવે છે. આવ્યું તારા પિયરમાંથી પાલી ખીસડો? એ માણાનું ઢોરું ખોવાણું હોય ને તો એક ગાવ બે ગાવ ગોતવા જાય. તું તો દીકરીની જાત છો. લીધી તારી કોઈ સંભાળ? અને આવા ધતિંગ મેકી દે ને અમને ભૂંડા લગાડશો. આવા તારા ખેલ બધા બંધ કરજે.
અરે નહીં સાસુમાં, આવા કડવા વેણ લોકો.
અમે જ્યારે તારા પોકરણગઢમાં જાન લઈને આવ્યા હતા ને ત્યારે તારા જવતલ તો ઓલા પરધાને હોય હતા. નભાઈ, કાન ખોલીને સાંભળી લેજે. જો સવારનો સૂરજ ઉગે એ પેલા તારો સપનું સાસુ પડે ને તો જવા નહીં દઉં. વિચારીશ, સમજી? ધતિંગ બંધ કરજે તારા. અમને અળખામણા કરશો, અળખામણા. વાલા મોય અળખામણા કરશો. મોરમ.
અરે હા.
તું આયા મરને, તું ઓળખશો આને? તું ઓળખશો?
અરે હા, એ તો મારા રતન કાકા છે.
હરખુડીની થામા, હરખુડીની થામા. તે તો પલક પલક મળી દાંત કાઢવા મારા રતન કાકા છે. લે બસ આવવાનો ઘમ ઘમો છો તો ખરા. અને
અરે બેન સગુણા, લે આ કંકોત્રી, તારી સાસુ જેઠાણી નણંદની રજા લઈ અને ચલ આપણે ચાલતા જઈએ.
અરે હા રતન કાકા, એમ તેમ પહોંચી ગયા. હાલો હું તમને પાણી પાઉં છું.
પા તારા ભાઈને આમ ઊંચું રાખીને પાણી. આગી વિજય, આમ ઊંચું રાખીને પા. હા, આમ ઓરો આય.
વલભીપુરથી ગોબરભાઈ 500 રૂપિયા લખાયા હતા, અત્યારે આપીને ગયા. બોલો રામા પીરની જય.
એ પાણીની દીકરી થાતી અરખુડીની શું થાશો એટલી બધી? પાણી લ્યો રતન કાકા, પાણી પાણી પાવા મેકલી છે હે?
લે બેન આ કંકોત્રી.
આ હા હા, હરખુડો તો જો લે બેન આ કંકોત્રી, એટલો બધો હરખુડો શું થાશો?
અરે હા સાસુમાં, આ કંકોત્રી કેવી મારા વીરાએ લખી છે, હું તમને વાંચી સંભળાવું. હલ. હલો, એટલે થોડોક અવાજ આપજો હવે. ઈકો દે.
હા.
હલો હલો
હલ.
હલો. હિજી આવા બેની રે કંકોતરી વાંચતા રે. અને વાંચતા વીરાના રેવા આય બેની મારા. આવા બેની રે કંકોતરી વાંચતા રે. હિજી આવા થોડું રે એ લખ્યું ને સાસુ બેની વાંચજો રે. અને આવો વીરાના મેવા આય સાસુ મારા. બેની રે કંકોતરી વાંચતા રે.
આવજો વીરાના વિવાય, બેની રે કંકો વાસતા રે આજ.
મારી એવી નાના સુના મારા માંડવા રે.
તમારા વીરાના માંડવા સોના રે આજ.
અને સુની તારી વિરલાની જાન સાસુ મારા. મારી એવી નાના સુના મારા માંડવા રે.
સોના તારા એ વીરાના લગન, સોના રે મંદિર સોના માળિયા રે.
બીજી આવા તમે રે એ આવો તો વીરો ઘોડે ચડશે.
તમે રે આવો તો વીરો ઘોડે ચડશે.
અને સુની તારી વિરલાની જાન સાસુ મારા. એ આવો તો વીરો ઘોડે ચડશે.
તારા વીરાની જાન, તમે રે આવો તો ઘોડે પલાણ માંડવા રે.
આવો દીદી રે સંદેશો રત્ના રામનો રે.
દેજે રે સંદેશો રત્ના રામનો રે આજ.
અને જય દીજે રામની દુઆ આર સાસુ મારા. આવો દીદી રે સંદેશો રત્ના રામનો રે.
દેજે રામના પરણા, દેજે રે સંદેશો રત્ના રામનો રે આજ.
અરે હા સાસુમાં, આ કંકોત્રી તમને વાંચી સંભળાવી.
હાલ. આ કંકોત્રી તો તે વાંચી સંભળાવી, પણ આમાં નથી મારું નામ, કે આમાં નથી તારી જેઠાણીનું નામ, કે તારી નણંદનું નામ નથી. તો આ કંકોત્રી છે કે તારા બાપનો મેલો આવ્યો છે? હે?
કેમ કઈ બોલતી નથી?
અરે હા સાસુમાં, એમાં મારા સસરાનું નામ તો છે.
એનું છે, અમારું નથી એમ કહું છું, અમારું નથી. તારે જાવું છે? તારે જાવું હોય ને તો આજ સુકન કેવા થાય છે. આજે જવાનું માંડી વાળો બટા, કાલે જાજો. હું કહું કે તમે કાન ખોલીને સાંભળી લેજે હો. દાંત નો તો જોઈ, નકર તને તો ઈટીન મારી નાખી છે. એક 200 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
એક બીજા 200 રૂપિયા રામ ભરોસે હવે માનતાના. બોલો રામા પીરની.
એ આજે ડાબા રે જમણા ન તે તોર બોલતા રે આજ. ઓને ભૈરવ બોલે બેકાર ઓ મારા. આજ ડાબા રે જમણા ન તે તોર બોલતા રે આજ.
ઓને ભૈરવ એ બોલે રે બેકાર ઓ મારા. ડાબાની જમણા રે તેતર બોલતા રે આજ.
આવતો ભર્યા ને કાલે આવતો રે આજ.
ભૈયા રે જાવની રે કાલી આવતો રે આજ.
ઓને પિયરિયા મનાય તમારા માન ઓ મારા. આજ આવતો ભર્યા ને કાલે આવતો રે આજ.
અને પિયર એ પામો નહીં તમે કાંઈ ઓ મારા. ભૈયા રે જાવશો ને ખાલી આવશો રે આજ.
ગોડ રે પિંગલ કેરા પાદ રે આજ.
ગોઢ રે પિંગલ કેરા પાદ રે આજ.
કોને સાંભળે સાસુ ના વેણ ઓ મારા. આજ ગોડ રે પિંગલ કેરા પાદ રે આજ.
અને હાંભળે તારી સાસુ ના વેણ વવ મારા ગઢ રે પિંગલ કેરા બાદ રે આયા.
અરે સાસુજી, હું કહું તમે સાંભળો. આ છોકરી કેવા જાય છે.
બોલવા માંડ, જેટલું બોલવું એટલું બોલવા માંડ. આજ હું તારું સાંભળવા જ ઊભી છું. બોલ, બોલવા જ માંડ.
આજ હરિયાળા વનમાં કોયલ બોલતી રે,
હરિયાળા વનમાં કોયલ બોલતી રે આયા.
અને મોરલા કરે રે કિલો ઓલ સાસુ મારા.
તારા બાપ કાગડા બોલે, કાગડા તારા બાપ.
અને મોરલા એ લળી લળી ગાય સાસુ મારા. હરિયાળા વનમાં કોયલ બોલતી રે આયા.
અરે હા સાસુમાં, હરિયાળા વનમાં કોયલ બોલે છે.
તારા બાપ ખરે બપોરે કોયલ ન બોલે, કાગડા બોલે. ઈ તો મેળવીને વગાડે કોયલ નું. હો, કાગડા બોલે જો પેલા.
હાલ બાલ રામા મંડળ તાજપર મારુતિનગર એમની તરફથી 100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
અરે સગુણા વહુ, કાન ખોલીને સાંભળી લેજે. જો તારે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આ 5 વર્ષના બાળકને અહીં મેકતી જાજે. ઓ
અરે નહીં નહીં સાસુમાં, એને હું મારી સાથે જ લેતી જઈશ.
એને ક્યાંથી સાથે લેતી જાતી હતી? ઘોડિયામાં હિસકાઈ હિસકાઈ તો હાથ મારા દુખી ગયા છે.
અરે નહીં નહીં સાસુમાં, એની વગર તો હું ઘડી કઈ નહીં રહી.
તારે જાવું છે? આ એને મોઢે સડાવ્યો છે. હા, આયા કાકાના લગ્ન છે, બે લાડવા વધુ ખાશે, ડિસ્કો કોણ કરશે? નહીં જાવું?
એ બા, એને આવું છે મારે હારે.
એ આ તારા ભાઈ તારા બધા ખેલ છે, તે જ મોઢે સડાવ્યો, તે જ મોઢે સડાવ્યો છે, તે નકર અત્યારે લગી તો હામું ન બોલતી કોઈની હામું.
માકડને મોઢું આવ્યું માકડને. અહીંયા દેરના લગન છે, અહીંયા પડી રે, હું તને નવી હાડી લઈ દઈશ, બે હાર લઈ દઈશ, અહીંયા રે. અને આવા ધતિંગ કરવાનું બંધ કર. આ બધા બૈરાને એમ થાય ને કે એની હાહુ કેટલી ભૂંડી છે, નકરું મારતી જ હશે.
અરે સાસુમાં, તમે કરો એવું તો એમ થાય જ છે ને.
મેં અત્યાર લગી તને આંગળી નથી અડાડી, આંગળી મારી દીકરી ઘોણે રાખી છે અને તારા ખેલ બધા મને હવે નડે છે, સમજી?
અરે નહીં સાસુમાં, મને જવાની ઝટ રજા આપો.
જાવું છે.
જાવું જોઈએ.
આ નભાઈ કોઈ કાળે નહીં માને બટા. આને જવા દેવી છે, જવા દેવી છે, જવા દઈશ બટા, જવા દો.
જવા દો ને હવે.
આમથી પાર લગ્નમાં આપણને હેરાન કરશે. એક વસ્તુ નહીં હોય ને રાણ ઠેકડા મારશે, ઠેકડા. એ તો લગ્ન નહીં કરે પણ મારા છોકરાને નિરાતે નહીં કરવા દે. આ જોને
એ ચોથી આયા.
હે? અરે સગુણા બહુ,
કહો સાસુજી.
કાન ખોલીને સાંભળી લેજે. જો આ 5 વર્ષના બાળકને ખીલી કે ખટકો થયો તો પિંગલગઢમાં આવવાનું માંડી વાળજે, પિંગલગઢમાં આવવાનું માંડી વાળજે. એટલું જ નહીં વાલા મોય, હારે એક દોરડાનો કટકો લેતી જાજે. વિપત પડે, સંકટ પડે, તેરી વડલાની ડાળે એક છેડો બાંધજે અને એક તારા ગળે બાંધજે. જો તારા ભાઈ જોર કરે ને તો મરવાનો માંડી નો વાળતી, કૂવો બુરજે અને એ તારો બાપ ભર્યો ગોતજે, નકર મારે પાલવી પડશે, સમજી? જેવા જાવશો ને એવા વેલાસર પાછા આવજો. બહુ પિયરનો મોહ ન રાખતા, સમજ્યા? અને પાપલિયા પાડવાનું બંધ કર. તને મેં મારી છે? હે, મેં તને મારી છે? રાજીપે મોકલું છું. જાઓ રાજમાં, જે તમારે જોઈ એ લેતા જાઓ. અને એ રત્નાભાઈ, કેમ એને ચાલુ? જો આ અમારા ઘરની આબરૂ છે, જેવો લઈ જશો ને એવા વેલાસર પાછા મેલી જશે, સમજો? તારી ઉપર વિશ્વાસ ન કરાય પણ આ તો વિશ્વાસ કરું છું, સમજી? સાંભળશો ને? અને બહુ મામાનો મોહ ન રાખતો, વેલાસર પાછો વયો આવજે. સાંભળ્યું? તાણીને બોલ. આમ હલહલ કરશો, તારી માં ઘણે લકવા થઈ ગયો લાગે.
અને વેલા સર વૈયા છે બટા, બહુ ડાયો મારો દીકરો તો. અને ગળપણ ઓછું ખાય છે, તને ખબર છે ને? શરદી થઈ જાય છે. આયા મારે દવાખાને લઈ જવી પડે, બાટલા સડાવવા પડે, સમજી? બોલને કાંક મોઢામાંથી. એ જાવ મરો અને પાપલિયા પાડવાનું બંધ કરજે. ન્યાથી હરખી રહેજે. ન્યા ન કહેતી કે મારી હાહુ બહુ રાશિ છે, અમને ભૂંડા ન કરતી હો. એ જાવ મરો.